નમસ્તે મિત્રો, Dharm મનીષ_પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ચૈત્ર સુદ નવમીનો દિવસ એટલે રામનવમી. ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીના દિવસે થયો હતો. શ્રી રામની માતાનું નામ કૌશલ્યા અને પિતાનું નામ રાજા દશરથ હતું. દર વર્ષે રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. મિત્રો, ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ ત્રેતાયુગમાં રાવણનો વધ કરવા અને પ્રતિષ્ઠાનો આદર્શ સ્થાપિત કરવા નર રૂપમાં થયો હતો. શેષનાગનો જન્મ તેમની સાથે તેમના નાના ભાઈ લક્ષ્મણ તરીકે થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે રાવણે બ્રહ્માદેવ પાસે અમર રહેવા માટેના આશીર્વાદ માગ્યા ત્યારે તેણે તમામ જીવોના નામ તો લીધા, પરંતુ નર કે મનુષ્યના નામ લેવાનું તે ભૂલી ગયો. તેમના મૃત્યુનું કારણ એ વરદાનમાં જ છુપાયેલું હતું. રામનવમીના દિવસે વ્રત રાખવાથી અને ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજા કરવાથી આપની સૌ મનોકામના પૂર્ણ થાય છે, જીવનમાં સુખ અને શાંતિ આવે છે. ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજામાં કેટલાક ખાસ મંત્રોના જાપ કરવાથી દુઃખ, કષ્ટો અને વિપત્તિઓ દૂર થાય છે. તો મિત્રો, આવો જણાવું આપને શ્રી રામચંદ્રજીના રામનવમી માટેના મંત્રો. ઓમ રામ ઓમ રામ ઓમ રામ રીમ રામ રીમ રામ શ્રીમ રામ શ્રીમ રામ. શ્રી રામનો આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે. રામનવમી પર રામલલાના જન્મ સમયે આ મંત્રનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી દરેક કાર્ય પૂર્ણ થાય છે અને સફળતા અવશ્ય મળે છે. બીજો એકદમ સાદો અને સરળ મંત્ર છે રામ. રામ નામ પોતે જ પૂર્ણ છે. આને તારક મંત્ર કહેવાય છે. તેનો જાપ કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. રામનવમી પર એકાંતમાં તેનો 108 વાર જાપ કરવો. ત્રીજો મંત્ર છે ઓમ રામાય હુમ ફટ સ્વાહા. રામનવમી પર હવન દરમિયાન આ મંત્રનો 108 વાર જાપ કરીને અર્પણ કરો. એવું મનાય છે કે તેનાથી પરિવારમાં સુખ શાંતિ આવે છે અને તમામ વિપત્તિઓ દૂર થઈ જાય છે. ચોથો મંત્ર છે ઓમ રામચંદ્રાય નમઃ. રામનવમી પર શ્રી રામચંદ્રજીના આ મંત્રનો જાપ કરવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે, લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને રોગોનો નાશ થાય છે. પાંચમો મંત્ર છે ઓમ રામાય ધનુષ્પાણયે સ્વાહા.
શત્રુઓ અને ભય પર વિજય મેળવવા માટે રામનવમી પર આ મંત્રની એક માળાનો જાપ કરવો. એવું કહેવાય છે કે જે લોકો કાયદાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોય તેઓએ આ મંત્રનો જાપ કરતી વખતે હવન કરવો જોઈએ, તેનાથી અવશ્ય રાહત મળે છે. છઠ્ઠો મંત્ર છે ઓમ પરમાત્મને નમઃ. રામનવમી પર આ મંત્રનો જાપ કરીને રામલલ્લાની પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ મંત્ર મોક્ષ તરફ દોરી જાય છે. વૈવાહિક જીવનમાં સાંસારિક સુખ અને સંતાન સુખ મળે છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાનની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.